નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત રાજ્યની અંદર નવ હજાર આઠસો કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર અને આંગણવાડી હેલ્પરની જે ભરતી જાહેર કરવામાં આવી છે એના માટે ઓનલાઈન ફોર્મ ઘરે બેઠા કઈ રીતે ભરવું, સાથે સાથે તમારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે અને ઓનલાઈન ફોર્મ ભરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ જોવાના છે. તો આંગણવાડી બહેન અથવા તો આંગણવાડી હેલ્પર, આંગણવાડી કાર્યકર ભરતી માટે જે છે એ ફોર્મ ભરવા માટે તમે આ વિડીયો જે છે એ ચોક્કસથી જોજો. તમારા મનમાં તમામ પ્રશ્નો છે એ તમામે તમામ પ્રશ્નોનું સોલ્યુશન જે છે એ આવી જશે. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો ફોર્મ ભરવા માટે તમારે ગૂગલમાં આંગણવાડી રિક્રુટમેન્ટ બે હજાર પચીસ ગુજરાત લખીને સર્ચ કરી દેવાનું છે. તો જે આ પહેલી જ વેબસાઇટ છે એ તમારા સામે આવી જશે. આ વેબસાઇટ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપવામાં આવેલી છે. જેવું તમે આ વેબસાઇટ ઓપન કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે અને અહીંયા તમને જે છે એ એક લિંક આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો E H R M S dot Gujarat dot G O V dot in. તો તમારે જે છે એ સિમ્પલી એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે, જેની અંદર તમે જોઈ શકો છો દરેક જિલ્લા વાઇઝ અલગ અલગ ઓફિશિયલ નોટિફિકેશન જે છે એ આપેલી છે. જેની અંદર સૌપ્રથમ છે સુરત અર્બન, પછી અમદાવાદ અર્બન, પછી વડોદરા, ગીર સોમનાથ, પછી ડાંગ, પછી પોરબંદર, તાપી. આ રીતે જે છે એ જે પણ જિલ્લા સામે તમારે ફોર્મ ભરવાનું હોય એના સામે અપ્લાયનું બટન આપેલું છે. તમારે સિમ્પલી એના પર ક્લિક કરવાનું છે. તમારે એની જે છે એ નોટિફિકેશન જોતી હોય તો જે આ પીડીએફ લખેલું છે એના પર ક્લિક કરવાનું છે. પછી જે છે એ આ ભરતીની સૂચનાઓ જોતી હોય તો જે વ્યૂ છે એના પર ક્લિક કરવાનું છે. પછી કેટલી જગ્યાઓ છે તમારા જિલ્લાની અંદર એ જોવા માટે તમારે જે છે એ ડિટેલ્સ પર ક્લિક કરવાનું છે. અને જે સ્વ ઘોષણાપત્ર જે છે એના માટે તમારે જે છે અહીંયા ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તો જે આ સ્વ ઘોષણાપત્ર છે એ તમારા સામે આવી જશે. તમારે જે છે આની ઝેરોક્સ નીકાળી અને જે છે એ ભરી દેવાનું છે અને પછી તમારે જે છે આને અપલોડ કરવાનું રહેશે. પછી કેટલી જગ્યાઓ છે એ જોવા માટે તમે એના પર ક્લિક કરશો તો તમે જોઈ શકો છો સુરત શહેરી આંગણવાડી વર્કરની બાવન જગ્યાઓ અને હેલ્પરની જે છે એ બાણું જગ્યાઓ પર જે છે એ ભરતી થવા જઈ રહી છે. પછી તમે કોઈ બીજા જિલ્લાની વાત કરીએ તો એ તમે જોઈ શકો છો ભાવનગરની અંદર ભાવનગર આંગણવાડી વર્કરની એકસો પાંત્રીસ જગ્યાઓ અને આંગણવાડી હેલ્પરની જે છે એ એકસો ને છન્નું જગ્યાઓ. તો આ પ્રમાણે તમારે જે પણ જિલ્લો આવતો હોય તમારે જે છે એ સિમ્પલી એના પર ક્લિક કરવાનું છે. પછી તમારે જે છે એ આખી વિગતવાર નોટિફિકેશન જોતી હોય તો તમે જોઈ શકો છો આખી જે છે એ તમામ જે છે એ વિગતો આપેલી છે. તો આ સુરત જિલ્લા માટે આપણે જોયું છે. આ પ્રમાણે તમને જે પણ લાગુ પડતો હોય તમે જે છે એ એને જોઈ શકો છો. અને તમારા માટે ભરતી માટેની કેટલીક અગત્યની સૂચનાઓ છે, ઓનલાઈન ભરતી અંગેની સૂચનાઓ, તો એ જોવા માટે જે સૂચનાઓ છે એના નીચે વ્યૂ લખેલું છે, તમે એના પર ક્લિક કરશો તો તમે જોઈ શકો છો આંગણવાડી વર્કર માટે જે છે એ લઘુત્તમ લાયકાત ધોરણ બાર પાસ અને ધોરણ દસ પાસ પછી કોઈ પણ તમે કોર્સ કરેલો હોય ડિપ્લોમા વગેરે તો પણ તમે જે છે એ ફોર્મ ભરી શકો છો. અને આંગણવાડી તેડાગર માટે જે છે એ લાયકાત ધોરણ દસ પાસ જે છે એ રાખવામાં આવેલી છે અને તમારી ઉંમર અઢાર વર્ષ કરતાં ઓછી ના હોવી જોઈએ અને તેત્રીસ વર્ષ કરતાં જે છે એ વધુ હોવી જોઈએ નહીં.
પછી આ રીતે જે છે એ તમામ સૂચનાઓ તમારા માટે આપવામાં આવેલી છે, તમે એ પણ જે છે એ ત્યાંથી જોઈ શકો છો. હવે આપણે જોઈએ કે ઓનલાઈન ફોર્મ તમે જે છે એ કઈ રીતે ભરી શકો છો. તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે અહીંયા જે છે એ સામે એપ્લાયનું બટન આપેલું છે, તમારે સિમ્પલી એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. તો ચલો હું એના પર અપ્લાય પર ક્લિક કરું છું. જેવું તમે અપ્લાય પર ક્લિક કરશો, આ સામે તમારા સામે જે છે એ કન્સેન્ટ ફોર્મ આવી જશે. અહીંયા તમામ સૂચનાઓ જે છે એ તમારે એકવાર વાંચી લેવાની છે અને એના પછી I agree પર ક્લિક કરવાનું છે. જેવું તમે I agree પર ક્લિક કરશો, આ મુજબનું જે સૌપ્રથમ પેજ છે રજિસ્ટ્રેશન પેજ ખુલી જશે. અહીંયા તમારે ચાર સ્ટેપની અંદર જે છે એ ફોર્મ ભરવાનું થશે. પહેલું રજિસ્ટ્રેશન, પછી ઉમેદવારની માહિતી ભરો, પછી અભ્યાસની માહિતી ભરો અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરો. તો જે પહેલું સ્ટેપ છે એ છે રજિસ્ટ્રેશન. તો ચાલો તમારે જે છે સૌપ્રથમ જિલ્લો પસંદ કરી લેવાનો છે. તો અહીંયા તમે ઉપર જે પણ સિલેક્ટ કર્યું છે એ જિલ્લો, પછી એમાંથી તમારે જે છે એ તાલુકો પસંદ કરી લેવાનો છે. એના પછી તમારે જે છે એ ગામ સિલેક્ટ જે છે અહીંયા શહેરી છે તો ગામ પસંદ કરવાનું આવશે નહીં. પછી તમારે આંગણવાડી કેન્દ્ર જે છે એ પસંદ કરવાનું છે. પછી તમે જોઈ શકો છો તમારું અંગ્રેજીની અંદર તમારું જે છે એ નામ છે એ નાખી દેવાનું છે. ચલો આપણે જે છે એ નામ નાખી દઈએ છીએ. પછી જે પિતાનું નામ છે એ નાખવાનું છે. પિતાનું નામ ગુજરાતીમાં નાખવાનું છે. તો આપણે અહીંયાથી ગુજરાતી ભાષા કરી અને જે છે એ પિતાનું તમારે નામ આ રીતે નાખી દેવાનું છે, લખ્યું છે એ પ્રમાણે. પછી તમે અહીંયા આગળ જોઈ શકો છો જાતિ જે છે એ ઓલરેડી મહિલાઓ માટે છે, તો પછી જગ્યા પસંદ કરો અને પછી જે અહીંયા મોબાઈલ નંબર છે એ નાખી અને અહીંયા જે છે એ કેપ્ચા કોડ આપવામાં આવેલો છે એના પર ક્લિક કરી અને સેન્ડ ઓટીપી છે એના પર તમારે જે છે એ ક્લિક કરી દેવાનું છે. જેવું તમે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો, તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે જે છે એ અહીંયા નાખી દેવાનો છે અને પછી સબમિટ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો, આ મુજબ તમારો અરજીનો ક્રમ જે છે એ આવી જશે અને પછી તમારે જે છે એ ઓકે પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ઓકે પર ક્લિક કરશો, તમારું બીજું સ્ટેપ જે છે એ ખુલી જશે, જેની અંદર તમે જે પણ જિલ્લો પસંદ કરેલો છે એ જિલ્લો, તાલુકો, તમે ગામ અને આંગણવાડી જે છે એ તમે સિલેક્ટ કરેલી છે એ આવી જશે. એના પછી તમારું જે છે એ ઉમેદવારનું નામ જે છે એ તમારી ધોરણ દસની માર્કશીટમાં આવે એ પ્રમાણે, પિતા પતિનું નામ એસએસસીના પ્રમાણપત્ર મુજબ અને પછી અટક નાખવાની છે અને ગુજરાતીમાં નામ એસએસસી મુજબ તમારે જે છે એ ગુજરાતીમાં નામ નાખવાનું છે. એના પછી પિતા પતિનું નામ પ્રમાણપત્ર મુજબ અને અટક જે છે એ તમારે જે પણ તમારે ધોરણ દસની માર્કશીટમાં હોય એ પ્રમાણે જે છે એ નાખવાની છે. પછી અહીંયા તમારે તમારી જે છે એ જન્મ તારીખ છે એ નાખવાની છે. અને પછી આપણે તમામ ભારતીય છે તો ભારતીય પર ક્લિક કરવાનું છે. જો તમે પરિણીત હોય, અપરિણીત હોય, વિધવા હોય કે છૂટાછેડા લીધેલા હોય એ તમારે જે લાગુ પડતું હોય એ સિલેક્ટ કરવાનું છે. તમારી જે પણ જાતિ લાગુ પડતી હોય એ સિલેક્ટ કરવાની છે. એના પછી તમે આગળ જોઈ શકો છો મામલતદારશ્રીના પ્રમાણપત્રમાં દર્શાવેલ સરનામું, તો એ પ્રમાણે જે છે એ જે પણ મામલતદારના તમે જે એ રહેવાસી હોવાનું પ્રમાણપત્ર કઢાવેલું છે આઠ બે બે હજાર પચીસથી ત્રીસ આઠ બે હજાર પચીસ અંદર અંદર જે છે એ તમે આ કઢાવેલું હોવો જોઈએ. અને એની અંદર જે છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણેનું જે છે એ પ્રમાણપત્રની તારીખ નાખવાની છે, પિનકોડ નાખવાનો છે અને ગામ શહેર જે છે એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અને પત્ર વ્યવહાર માટેનું સરનામું જે છે એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. અને પછી અહીંયા જે આ ચેકબોક્સ આપેલું છે એના પર ક્લિક કરવાનું છે પહેલું, પછી જે આ બીજું ચેકબોક્સ આપેલું છે એના પર ક્લિક કરવાનું છે અને પછી સબમિટ એન્ડ નેક્સ્ટ પર જે છે એ સિમ્પલી ક્લિક કરી દેવાનું છે.
જેવું તમે સબમિટ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો, આ મુજબનું તમારા સામે આવી જશે. ઉમેદવારની માહિતી સ્વીકાર થઈ ગયેલ છે, શૈક્ષણિક વિગતો અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરો. તમારે સિમ્પલી એના પર જે છે એ ઓકે કરી દેવાનું છે. જેવું તમે એના પર ઓકે કરશો, આ મુજબની ઇન્ફોર્મેશન જે છે એ તમારા સામે આવી જશે. જેની અંદર તમે જોઈ શકો છો, સૌપ્રથમ ધોરણ દસ લઘુત્તમ લાયકાત છે એ નાખવાની છે અને એના સામે અથવા ધોરણ દસ પછી તમે જે પણ અભ્યાસ કરેલો હોય એ નાખવાનો છે અને ધોરણ બારની વિગતો તમે જે છે એ નાખવા માગતા હોય તો તમારે જે છે એ નાખવાની રહેશે. તો આપણે સિમ્પલી જે છે તમે અહીંયા જોઈ શકો છો, સૌપ્રથમ જે અહીંયા તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એમાંથી તમારે જે છે એ એક પણ નાખી દેવાની રહેશે. તો અહીંયા પછી ધોરણ દસ પછી એઆઈસીટીઈ માનસીમાં ડિપ્લોમાનો કોર્સ અથવા તમે એવું કંઈ કરેલું હોય તો એ નાખવાનું છે. પછી તમારે ટકાવારી નાખવી છે કે ગુણ નાખવા છે, તમારે સિમ્પલી એ જ ક્લિક કરવાનું છે. એના પછી મેળવેલ ગુણ, કુલ ગુણ, યુનિવર્સિટી, વર્ષ, ટ્રાયલ નંબર અને રાજ્ય જે છે એ સિલેક્ટ કરવાનું છે. પછી અહીંયા તમારે પણ જે છે એ જે પણ તમારે નાખવું હોય ધોરણ દસ બાર એ તમામ વિગતો તમે જોઈ શકો છો, એ તમારે જે છે એ સિમ્પલી અહીંયા નાખી દેવાની છે. અને ધોરણ બાર પછીનો અભ્યાસક્રમ ઓછામાં ઓછા બે વર્ષનો કોર્સ પણ ડિપ્લોમા કોર્સ અથવા સ્નાતક કોર્સ કરેલો હોય તો તમારે જે છે એ એમાંથી પસંદ કરવાનું છે. ફોર એક્ઝામ્પલ, તમે સ્નાતક કરેલું હોય, અનુસ્નાતક કરેલું હોય તો તમારે એની વિગતો નાખશો તો તમને એના જે છે એ વધારાના માર્ક્સ મળશે. તો તમારે જે છે એ સિમ્પલી એ તમારા જોડે કોઈ પણ કરેલું હોય તો તમારે એની વિગતો છે એ પણ નાખી દેવાની છે. તો અહીંયા જે છે એ ખાલી દસ પાસ કરેલું છે તો એની વિગતો જે છે એ હું નાખી દઉં છું. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો મેળવેલ ગુણ કેટલા, આપણે આપણે ધોરણ દસની અંદર છસોમાંથી ફોર એક્ઝામ્પલ ચારસો પચાસ ગુણ મેળવ્યા છે. કુલ ગુણ જે છે એ છસો હતા અને આપણે જે છે એ છસો ગુણ. બોર્ડ અને યુનિવર્સિટી આપણું કયું લાગે છે, જીએસઈબી. પછી વર્ષ કયું, બે હજાર વીસની અંદર પાસ કરેલું છે. પછી ટ્રાયલ નંબર જે છે એ પહેલાં જ ટ્રાય પાસ કરેલું છે એ, અને ગુજરાત રાજ્ય આટલું નાખી અને પછી જે છે એ તમારે સિમ્પલી આ સબમિટ બટન દેખાય છે એના પર ક્લિક કરી દેવાનું છે. ઓકે, ટકાવારી આ ગુણ છે અને પછી જે છે એ સિમ્પલી સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. પછી તમારી શિક્ષણની વિગતો સ્વીકાર થઈ ગયેલ છે. હવે જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરો, તમારે સિમ્પલી એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એની અંદર ઓકે પર ક્લિક કરશો, આ મુજબના તમારા પહેલાં ત્રણ સ્ટેપ જે છે એ ભરાઈ ગયા છે. અને અહીંયા તમારે જે છે એ સૌપ્રથમ તમારો ફોટો અપલોડ કરવાનો છે. પછી તમારે જે છે એ ફોટાની સાઇઝ જે છે એ પંદર કેબીથી ઓછી ના હોવી જોઈએ અને જે છે એ આ પ્રમાણેની જે પણ સાઇઝ આપેલી છે એ પ્રમાણે તમારે જે છે એ ફોટો અપલોડ કરવાનો છે. તો સિમ્પલી જે છે એ તમારે ફાઇલ ચૂઝ કરી અને ફોટો જે છે એ અપલોડ કરી દેવાનો છે. ફોટો અપલોડ કર્યા પછી નીચે તમારે જે છે એ આ પ્રમાણેનું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે છે એ અહીંયાથી ચૂઝ કરી અને એને અપલોડ કરી દેવાનું છે. એના પછી જન્મ તારીખનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ધોરણ દસનું ક્રેડિટ સર્ટિફિકેટ, એમાંથી તમારા જોડે જે પણ ડોક્યુમેન્ટ હોય એ ચૂઝ કરી અને અહીંયા જે છે એ અપલોડ કરી દેવાનું છે. મામલત મામલતદાર શ્રી દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર એ પણ જે છે એ અહીંયાથી પસંદ કરી અને અપલોડ કરી દેવાનું છે. એના પછી જાતિનો પુરાવો જે છે એ એ પણ જે છે એ તમારે અહીંયાથી જાતિનો દાખલો હોય એ પસંદ કરી અને એને અપલોડ કરી દેવાનો છે. પછી ધોરણ દસ પ્રયત્ન એકની માર્કશીટ, એ પણ તમારે જે છે અહીંયાથી ચૂઝ કરી અને અપલોડ કરી દેવાની રહેશે. અને પછી સિમ્પલી તમે અહીંયા જોઈ શકો છો, આ એપ્લિકેશનને તમે ડ્રાફ્ટ પણ કરી શકો છો અને કન્ફર્મ અને ફાઇનલ સબમિટ જે છે એ આપી શકો છો. કન્ફર્મ અને ફાઇનલ સબમિટ તમે આપી દેશો પછી તમે જે છે એ ફોર્મની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો વધારો જે છે એ કરી શકશો નહીં. તો તમે આ રીતે જે છે એ તમારું આખું ફોર્મ આંગણવાડીની અંદર જે હેલ્પર અને તેડાગર સાથે સાથે જે આંગણવાડી કાર્યકરની ભરતી કરવામાં આવી રહી છે એના માટે ઓનલાઈન ભરી શકો છો. મિત્રો, આ હતો આજનો આ video. Thank you thank you so much for watching.